નમસ્કાર, News of Gandhinagar daily headlines today. પંદર વર્ષ જૂના વાહન અંગે મોટો નિર્ણય લેવાની તૈયારીમાં કેન્દ્ર સરકાર. ભગવાન શ્રીકૃષ્ણ દ્વારકામાં રાજા સ્વરૂપે દ્વારકાધીશ તરીકે પૂજાય છે. જાણવા જેવું. બનાસકાંઠાના કાંકરેજમાં મોટી ખનીજ ચોરીનો પર્દાફાશ, ગ્રામજનોએ વોચ ગોઠવીને કર્યો ભાંડાફોડ, અનેક ટ્રક જપ્ત. જમ્મુ કાશ્મીરમાં સાત મહિના બાદ સીઝફાયરનું ઉલ્લંઘન. દિલ્હી એનસીઆરમાં જોરદાર ભૂકંપ, ઉત્તર પ્રદેશથી લઈને કાશ્મીર સુધી ધરતી ધ્રુજતા લોકો ભયભીત. કોચિંગથી પાછી આવતી વિદ્યાર્થિનીને બદમાશો ઉપાડી ગયા, બે દિવસ બંધક બનાવી આચર્યું દુષ્કર્મ. તંત્રીલેખ. ભારતીયોએ ક્રિપ્ટોકરન્સીમાં રૂપિયા ચારસો કરોડ ગુમાવ્યા, મેં રાજુ રદ્દીને બે ચાર લાફા ઝીકી દીધા. ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. પૂરતી ચેતવણીઓ અને આગાહીઓ હોવા છતાં વહીવટીતંત્રની નિષ્ક્રિયતા. પાલનપુરમાં ગુજરાતનો પહેલો અને ભારતનો બીજો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ તૈયાર, આવતીકાલે ઉદ્ઘાટન. ફક્ત એક કલાકમાં જ પહોંચાશે અમદાવાદથી ગાંધીનગર મેટ્રો, ફેઝ ટુમાં સામેલ કરાયા વિસ્તાર. મુસાફરોને મુશ્કેલી. સુરતના ભેસ્તાન ડેપોમાં ઓરેન્જ બીઆરટીએસ કંપનીના ડ્રાઈવરો દ્વારા સમયસર પગાર ન મળતા હડતાલ. વડોદરામાં સ્થાયી સમિતિ ચેરમેનના સૂચનનો વિરોધ, સામાજિક કાર્યકર દોરડા, રબરની ટ્યુબ લઈને પાલિકા કચેરીએ પહોંચ્યા. કલ્પસર યોજનાનો અમલ કરી સૌરાષ્ટ્રમાંથી સ્થળાંતર અટકાવો, ભાજપ નેતાનો વડાપ્રધાન મોદીને પત્ર. કડાણા ડેમના એકવીસ ગેટ ખોલાયા, મહીસાગર નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ, બસો પાંત્રીસ ગામોને એલર્ટ કરાયા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય શૈશવના સંસ્મરણ ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. કોર્પોરેટરના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્રે હાથ ઊંચા કર્યા, હવે તંત્રના ભરોસે રહેવાને બદલે ઘરમાં દોરડા, સોસાયટીમાં તરાપા અને ટ્યુબ વસાવી રાખજો. પ્લાસ્ટિક પ્રદૂષણમાં ભારત સમગ્ર વિશ્વમાં મોખરે. સરકાર વિદ્યાર્થીના હિતમાં કરોડો નહીં પરંતુ અબજો રૂપિયા આપશે તે ડાંગના ભ્રષ્ટ નેતાઓ ખાઈ જશે. પીપલપાડા ગામમાં રૂપિયા બે કરોડના ખર્ચે બનતી પ્રાથમિક શાળા હોસ્ટેલના બિલ્ડિંગના બાંધકામમાં બીમ નીચે તિરાડ પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી થઈ. ગણેશ ઉત્સવ દરમિયાન વિઘ્ન નાખી તોડફોડ કરનારા વિધર્મીઓ, આ બાંગ્લાદેશ કે પાકિસ્તાન નથી: બ્રહ્મસેના. વધઈથી ભેડમાળને જોડતો રસ્તો બિસ્માર બન્યો. પાટનગરમાં ફરી પાછું સેક્ટર તેરમાં ગરબા ગ્રાઉન્ડ મોકળું કરવા વૃક્ષ છેદનની અરજીઓ કોમર્શિયલ ગરબા ગ્રુપ કરી. લખપત તાલુકાના બેખડા ગામની મુલાકાત લઈને મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવતા આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ. સાર્વજનિક ગણેશ ઉત્સવ સમિતિ સેક્ટર બાવીસ રંગમંચ ગાંધીનગર દ્વારા તેના સતત પંચાવનમાં વર્ષે ગાંધીનગર ચા રાજાના સાનિધ્યમાં નગરના કલાકારોને ઉત્તેજન આપવા માટે વૈવિધ્યસભર કાર્યક્રમોનું સુચારુ આયોજન. રાજભવન સ્ટાફ ક્વાર્ટર્સ પરિવાર દ્વારા ગણેશજીની મૂર્તિનું વિસર્જન કર્યા બાદ તે માટીને કુંડામાં ભરીને ફૂલ છોડ વાવવા માટે મૂર્તિમાં યોગદાન આપનાર ભક્તોને અર્પણ કરાય છે. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.